Surat માં દશેરાના તહેવારની તડામાર તૈયારીઓ થઈ છે. ચાલીસ દિવસની મહેનત બાદ રાવણના પૂતળાને આખરી ઓપ આપવામાં આવ્યો. ઓગણપચાસ વર્ષ જૂની પરંપરા આ વર્ષે પણ અકબંધ રહી છે. કૃષ્ણભૂમિથી આવેલા પંદર મુસ્લિમ કારીગરોએ પૂતળું તૈયાર કર્યું. આતશબાજી સાથે સિત્તેર ફૂટ ઊંચા પૂતળાનું દહન કરાશે. સુરતના ઘોડદોડ રોડ સ્થિત વિશાળ મેદાનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રી પર્વની પૂર્ણાહુતિ બાદ રાવણ દહનનો કાર્યક્રમ યોજાશે.
આસુરી શક્તિ પર સત્યનો વિજય એટલે દશેરાનો મહાપર્વ. આવતીકાલે જ્યારે દશેરાનો પર્વ છે ત્યારે સુરતમાં ભવ્યથી ભવ્ય દશેરા પર્વનું આયોજન કરવામાં આવ્યું છે અને આસુરી શક્તિરૂપી સમાન એવા રાવણના પૂતળાનું દહન થવાનું છે, જેને લઈને જે તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હાલ તસવીરો સુધી જોઈ શકો છો સુરતના વેસુ વિસ્તારમાં કે જ્યાં ઉત્તર પ્રદેશની જે કૃષ્ણભૂમિથી આવતા પંદર જેટલા મુસ્લિમ કારીગરો દ્વારા સિત્તેર ફૂટ ઊંચો રાવણનું પૂતળું છે તે અહીં તૈયાર કરવામાં આવી રહ્યું છે અને હાલ લગભગ આ પૂતળું તૈયાર થઈ ચૂક્યું છે અને રાવણના પૂતળાની સાથે સાથે જ જે વિભીષણ સહિત અન્ય પૂતળા પણ તૈયાર કરવામાં આવ્યા છે. जी बताइए किस तरह कब आए थे और कितने दिन लगा यह स्टैचू तैयार करने में?
जी, हम लोग को यहाँ करीबन चालीस दिन हो जाते हैं। हम लोग यहाँ करीबन चालीस दिन के लिए आते हैं। अपना पंद्रह लोगों की टीम है। हम लोग यूपी मथुरा से आते हैं, तो चालीस दिन के लिए हम आते हैं। श्री आदर्श रामलीला ट्रस्ट अपना कमेटी है, वो हर बार हमको ऑर्डर से बुलाते हैं, हम लोग आते हैं।
कितनी मेहनत लगती है और फिलहाल अभी किस तरह का ये जो पुतला है वो तैयार हो चुका है और ख़ास करके आतिशबाजी की बात की जाए तो किस तरह इसका फिटिंग और रावण के चेहरे को ओप दिया जाता है?
देखिए, रावण की बात करो तो रावण में इस बार भी चेंजिंग है। जैसे पिछली बार चेंजिंग थी, इस बार भी चेंजिंग है, कलर में चेंजिंग है और कुछ अपना हर बार कुछ ना कुछ नया होता है। आतिशबाजी की बात करो तो आतिशबाजी इस बार बहुत ज़्यादा है। आतिशबाजी बहुत भव्य आतिशबाजी है इस बार।
આવતીકાલે હજારો લોકોની સંખ્યામાં સુરત ખાતે ભવ્યથી ભવ્ય જે રાવણ દહનનો કાર્યક્રમ છે તે સુરતના ઘોડદોડ રોડ સ્થિત પાંજરાપોળ પાછળ આવેલા જે વિશાળ મેદાનમાં યોજાવાનો છે અને સુરતમાં અલગ અલગ સ્થળો પૈકીનો આ સિત્તેર ફૂટના રાવણ દહનના કાર્યક્રમ નિહાળવા માટે પણ લોકોની ભારે જનમેદની છે તે ઉમટી પડવાની છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.